તો મિત્રો, અત્યારે મારા મમ્મી ધુમાડો કરે છે, ઢોરાને માખું ન કંદડે એટલે,
માખું, મચ્છર,
મચ્છરે ન આવે
તો લીમડાનું
એટલે મારા મમ્મી ધુમાડો કરે છે અત્યારે.
પાણી પડી ગયું.
અને અત્યારે સાંજ પડી ગઈ છે ને 6 વાગી ગયા છે અને હું કાકડી ખાઉં છું.
લીધી ફ્રીજમાંથી. જય માતાજી બધાને. તો જો આપણે ઢોરામાં ધુમાડો કરીશ. ગાને માખું આવે, ભેંસ નવલી,
એનું નામ નવલી છે અમારે,
આનું નામ કાળી, અને અમારા દેશી ગા.
કાળી ગા. અને અમારી નાની એક વાછડી છે.
હા, અમારા દેશી કા.
તો મિત્રો, તમે જોઈ શકો છો, દેશી ગા છે અમારી.
એને બહુ ધુમાડાની જરૂર.
અને મિત્રો, આ છે અમારી ગંગા. તો હાલો, મારા મમ્મી લીમડો લેવા ગયા છે અને ધુમાડો પણ કરી વાળ્યો. આમાં નાખો તો ખરા, હળગી જાય છે મમ્મી. તો તમે જોઈ શકો છો, કાલે લીમડો હોયરો હતો, એક ડાળ જાદી પાડી હતી. તો તમે જોઈ શકો છો, ધુમાડો કર્યો હવે એટલે માખીયું ન આવે, પવન છે બધી બાજુ જાય. લીમડો તોડવા માંડ્યા. ઓલા કણે આંબી જશો.
ક્યાં?
હા, કાળી પાણી. તો મિત્રો, મારા મમ્મી લીમડો તોડે છે.
આપણે જો ધુમાડો કર્યો, ઊભી રહી ગઈ ને શાંતિ જો. હવે નહીં માખ્યું કંદડે.
હવે નહીં હાલે, હેલ હેલ જ કરે.
આ અમારી કાળી, આ અમારી
તો મિત્રો, મારા મમ્મી અત્યારે ડોકમાં હાંકળ છે એ હરખી કરે છે.
ઉપાડ દઉં. ના ના, બોર્યું ભાઈ ફૂટકું પાડ દઉં.
એ પણ હરખું કરવા નથી દેતી.
માંડ ખાવા લે.
તો હાલો મિત્રો, હવે આજે આપણે અત્યારે ધાબા પર જાવી. તો મિત્રો, હવે ધુમાડો કરીને મારા મમ્મી વાળવા માંડ્યા, કઈ દેખાતું નથી.
પવન એમ આવે છે ને એટલે
જીન પર જાય ને પર ધુમાડો આવે, આમ પાછું હળગ્યું.
બહુ છો બધાય મસર જાય ઘડી ઘાસ.
તો મારા મમ્મી વાળવા માંડ્યા હવે. તો હવે મિત્રો, આપણે ધાબા પર જાવી. તમે એન્ડ સુધી વ્લોગમાં બના રહેજો બધા. તો મિત્રો, આવડા પાનના આપણે ભાઈ ઓલા આને શું કહેવાય મમ્મી?
અડવીન પાંદડા.
અડવીન પાંદના ઓલા પાતરા બનાવવાના છે એવું.
ભજીયા હોય તેને બને.
અને અહીંયા અમારે નાનો બગીચો છે,
રોજ ગા હોય પડે બગીચા.
રોજ ગા આવી જાય. આ છે આસોપાલવ અને નાની સીતાફળી પણ છે,
જાંબુડો છે ઈ.
તમે જોઈ શકો છો.
એ રીંગણી છે.
ક્યાં
ઈ આ ચા છોડવા દૂધી ઓલો ચુવાડા
દૂધી? આ દૂધી અને છુવાડા. તો હવે આપણે ધાબા પર હેલા જાવી. તો મિત્રો, આજે તો આપણે રોટલીને શાક નથી બનાવવાનું, કારણ કે આજે આપણે વઘારેલા ભાત બનાવવાના છે, એટલે એમાં તો કટિંગ જ કરવાનું. તો અહીંયા હું ધાબા પર આવી તો એક પક્ષી બેઠું છે પાળી ઉપર. તો મિત્રો, એ માંદું હોય એવું લાગતું હતું પણ ઉડી ગયું. તો અહીંયા નીચે રમે છે બધા.